જય બજરંગબલી. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ રાજકોટની ભાગોળે આવેલા સાત હનુમાનજી મહારાજના મંદિરે. તો આવો આપણે હનુમાનજી મહારાજના મંદિરની મુલાકાત લઈએ. આ મંદિર રાજકોટ અમદાવાદ હાઇવે ઉપર આવેલ છે. રાજકોટથી માત્ર બેથી ત્રણ કિલોમીટરના અંતરે જ આવેલ છે. અહીંયા દર શનિવારે કીડિયારું ઉભરાય એવી માનવ મેદની ઉભરાય છે. આ જુઓ, પ્રસાદીવાળામાં બધા ભાઈઓ આવી ગયા છે અહીંયા વેચવા માટે. આ છે સાત હનુમાનજી મહારાજનું પ્રસિદ્ધ મંદિર. આ હનુમાનજી મહારાજનો ઇતિહાસ પણ આપણે પછી જાણશું. સરસ મજાનું મંદિર છે આ. અમદાવાદ હાઈવે ઉપર જ આવેલું છે અને રાજકોટનું પ્રવેશદ્વાર કહીએ એટલે રાજકોટનું રક્ષણ કરવા માટે હનુમાનજી મહારાજ અહીંયા બેઠા છે. શ્રી સાત હનુમાનજી સત્ય છે. ખૂબ જ સરસ મંદિર છે. મંદિરની બહાર અહીંયા બધા શ્રીફળ અગરબત્તી વેચવા માટે બધા ભાઈઓ ઊભા રહી ગયા છે. દર્શનાર્થીઓ પણ આવી રહ્યા છે. જો આ બહેનો પણ ખરીદી કરી રહ્યા છે શ્રીફળની. ઘણા બધા સ્ટોલ છે અહીંયા. શ્રીફળ, અગરબત્તી, કાજુ, પ્રસાદી, સિંદૂર. તો હવે આપણે આવ્યા છીએ હનુમાનજી મહારાજના પટાંગણમાં, એટલે કે ફળિયામાં. આવો આપણે મંદિરમાં જઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ. વર્ષો પહેલાં સોખડાથી એક માજી હટાણું કરવા માટે હાલીને અહીંયા આવતા હતા જ્યારે રાજકોટ, ત્યારે હટાણું કરીને જતા હતા ત્યારે રસ્તામાં વિસામો કરવા માટે થોડી વાર બેઠા, ત્યારે એની સાથે જે તેલની બરણી હતી એ બરણી આપોઆપ ખાલી થઈ ગઈ અને એણે જોયું તો ત્યાં એક પથ્થર હતો, પથ્થરમાં તે તેલ ઢોળાઈ ગયેલું હતું. એટલે એણે ગામમાં આવીને બધાને વાત કરી, ત્યારે બધાએ તપાસ કરી અને ખબર પડી કે આ તો જાગૃત સાત હનુમાનજી મહારાજ છે. ત્યારથી અહીંયા હનુમાનજી મહારાજની સ્થાપના કરવામાં આવી છે. આ પૂજારીજી છે. દર શનિવારે અહીં કીડિયારું ઉભરાય એટલી સંખ્યામાં માનવ મેદની આવે છે. એવા હનુમાનજી મહારાજ અહીંયા પરજા પૂરી રહ્યા છે. આ છે મંદિરના ભૂતપૂર્વ પૂજારી મૂળદાસ બાપુ, જેને બાબુ મહારાજ તરીકે પણ આપણે ઓળખતા હતા અને તેઓ નવાગામના પૂર્વ સરપંચ હતા. આ હનુમાનજી મહારાજનો ફોટો રંગબેરંગી અને લાઇટો સહિત રાખવામાં આવેલ છે. હનુમાન ચાલીસાનું પણ મોટું જબર પોસ્ટર છે, છ થી સાત ફૂટ ઊંચું. દરેક ભક્તો દૂરથી પણ વાંચી શકે એવડા અક્ષરે આ હનુમાન ચાલીસા લખેલ છે અહીંયા.
કૃષ્ણા મોબાઈલ તરફથી રાખવામાં આવેલ છે. જો ફરતી બાજુ હનુમાન ચાલીસા છે, જ્યાંથી જેને અનુકૂળ આવે ત્યાંથી વાંચી શકે છે. ભગવાન રામ બેઠા છે, હનુમાનજી મહારાજના આરાધ્ય દેવ. એવા જ અહીંના ભૂતપૂર્વ પૂજારી વલ્લભદાસ બાપુ, જેઓ પણ અત્યારે દિવંગત છે, એમની તસવીર આપણે જોઈ રહ્યા છીએ. ફાયર સેફ્ટીના સાધનો પણ છે અહીંયા. તોતિંગ વૃક્ષો લહેરાઈ રહ્યા છે. ભાવિકોની ભીડ વધી ગઈ છે. આવો આપણે મંદિરના પટાંગણમાં રાઉન્ડ મારીએ. આ છે વિશાળ સત્સંગ હોલ. અહીંયા ચબૂતરો છે. અહીંયા રોજ પારેવાના ચરણ નાખવામાં આવે છે અને શ્રીફળ અહીં વધારવામાં આવે છે બધાના. ભાવિકો દ્વારા શ્રીફળમાંથી ટોપરું કાઢીને પ્રસાદી કરી રહ્યા છે બધા સેવાભાવી ભક્તો છે. અને આ છે સાત હનુમાનજી મહારાજના મંદિરનો પાછળનો નજારો. આપણે પાછળથી મંદિરના દર્શન કરી રહ્યા છીએ. તો તે વૃક્ષો છે અહીંયા. અને આ છે સત્સંગ હોલ, કે જેઓ સ્વર્ગવાસી મીનાબેન જયંતિલાલ કુંડલિયા દ્વારા સત્સંગ હોલ બનાવવામાં આવ્યો છે. અહીંયા ઠંડા પાણીના મોટા મોટા ફ્રીજ રાખવામાં આવેલ છે, તેમજ પાણીના કેરબા પણ ઘણા બધા રાખવામાં આવેલ છે, કારણ કે આજે શનિવાર છે એટલે ઘણા ભાવિકો ઉમટશે. અને ચૈત્ર મહિનામાં અહીંયા સપ્તાહનું આયોજન કરવામાં આવે છે, તેમજ દર વર્ષે અહીંયા માતાજીનો માંડવો પણ કરવામાં આવે છે. હવનકુંડ છે આ. અને આ છે મૂળદાસ બાપુનું સમાધિ સ્થાન, જેઓ નવાગામ આણંદપરના ભૂતપૂર્વ સરપંચ હતા અને ખૂબ જ સારી એવી કામગીરી હતી. વિશાળ વૃક્ષની નીચે એની સમાધિ શોભી રહી છે. આ છે હનુમાનજી મહારાજને પ્રિય એવો આંકડો. આંકડાની માળા હનુમાનજી મહારાજને અતિશય પ્રિય છે. રૂમઝૂમ ફૂલ આવી ગયા છે. તો મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હનુમાનજી મહારાજ.